Welcome back. તો વડોદરામાં તંત્રની ધડ માથા વિનાની કામગીરીને લઈને વાહન ચાલકોના હાડકા ભાંગી નાખતા વિકાસનું ઉદાહરણ જોવા મળ્યું છે. વડોદરાના ઉંડેરા કોયલી રોડ ઉપર તંત્રના હાડકા તોડ વિકાસનો નમૂનો જોવા મળ્યો, જ્યાં 6 મહિનાથી road બનાવી નાખવામાં આવ્યો છે, પરંતુ રોડની વચ્ચોવચ્ચ આવેલા વીજપોલ હટાવવામાં નથી આવ્યા. road પહોળો કરાયા બાદ 15થી 20 વીજપોલ રસ્તા પર ઠેરના ઠેર છોડી દેવાયા છે. સમગ્ર સ્થિતિ અંગે જ્યારે અમારા પ્રતિનિધિએ તંત્રને સવાલ કર્યો તો સામે આવ્યું હતું કે road બનાવવા વાળાએ road બનાવી દીધો હતો, પરંતુ એમજીવીસીએલે થાંભલા હટાવ્યા નથી. મહત્વનું છે કે વિવિધ વિભાગો વચ્ચે સંકલન સાધ્યા વિના કરવામાં આવતા વિકાસ કાર્યો વાહન ચાલકોનો ભોગ લઈ રહ્યા છે. આ રસ્તા પર વીજપોલને કારણે થોડા દિવસો અગાઉ એક વ્યક્તિનું પણ મોત નીપજ્યું હતું અને છાશવારે અનેક વાહન ચાલકોને ઈજાઓ પહોંચી રહી છે. તેવામાં આ વીજપોલ હજી કેટલા લોકોને હોસ્પિટલના ખાટલે પહોંચાડશે તે મોટો સવાલ છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા માનુ લાઈવ જોડાઈ ગયા છે. માનુ, જણાવશો કે વિકાસના કાર્યો તો થઈ રહ્યા છે, પરંતુ અંદરો અંદર એકબીજાની જે જવાબદારી હોય તે નિભાવવામાં ક્યાંક ને ક્યાંક કચાશ રહી જાય છે. રસ્તો પહોળો કરી દેવાયો છે, પરંતુ વીજના જે પોલ છે તે ઠેરના ઠેર જોવા મળી રહ્યા છે અને તેના કારણે અનેક અકસ્માતો થાય છે. એક વ્યક્તિનું મોત પણ થયું હતું.
હિરલ, જે વિકાસના કામો થઈ રહ્યા છે એમાં જુદા જુદા વિભાગના સંકલનના અભાવે આ સ્થિતિ સર્જાઈ હોય એવું લાગી રહ્યું છે. ઉંડેરા ગામથી કોયલી અને ત્યાંથી સિંધરોટ તરફ જતો road છે એ વુડા દ્વારા ડેવલપ કરવામાં આવી રહ્યો છે. 6 મહિનાથી આ road બનાવવામાં આવી રહ્યો છે. આપ અહીં જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો કે રોડની વચ્ચોવચ્ચ થાંભલા ઊભા છે. આ માત્ર 4 થાંભલા નહીં પણ આવા 12થી 15 જેટલા થાંભલા રોડની વચ્ચોવચ્ચ છે. આપ આ દ્રશ્ય જુઓ કે વાહન આવી રહ્યું છે અને એની વચ્ચોવચ્ચ જ આ થાંભલો આવે છે. અહીંયા અકસ્માતથી એક વ્યક્તિનું મોત પણ થયું છે. છેલ્લા 6 મહિનાથી આ કામ ચાલી રહ્યું છે, તેમ છતાંય આ વીજપોલ હટાવવામાં નથી આવી રહ્યા. જે road બનાવે છે એજન્સી, એના દ્વારા એમજીવીસીએલમાં એનું જે પેમેન્ટ છે ભરી દીધું છે, જે ચાર્જ ભરી દીધો છે, તેમ છતાં આ થાંભલા નથી હટાવાતા અને એના કારણે વાહન ચાલકો આવી રીતે અહીંથી પસાર થઈ રહ્યા છે. લોકો જીવના જોખમે પસાર થઈ રહ્યા હોય એવા આ દ્રશ્યો road ઉપર દેખાઈ રહ્યા છે. આ કેવા પ્રકારનો વિકાસ છે એ લોકો સવાલ ઉભો કરી રહ્યા છે, કારણ કે રોડની વચ્ચે road બનાવ્યો પણ થાંભલા હટાવવામાં ના આવ્યા. અત્યારે જ્યારે એમજીવીસીએલના કોન્ટ્રાક્ટર આવ્યા તો એમને પૂછવામાં આવ્યું તો એમને કહ્યું કે જે પૂરતું મટીરિયલ છે અમારી જોડે નથી. કેમેરામેનને કહું કે આ બાજુમાં નવો થાંભલો જે ઉભો કરેલો છે એ થાંભલો 6 એટલે હોળી ધૂળેટીથી ઉભો કરેલો આ થાંભલો છે, પરંતુ એમાં લગાવવાનું જે મટીરિયલ કોન્ટ્રાક્ટર પાસે નથી અને એના કારણે આ થાંભલા શિફ્ટ થતા નથી. કયા પ્રકારે આ કામગીરી થઈ રહી છે એક મોટો સવાલ છે, કારણ કે રોડની વચ્ચે ઉભેલા થાંભલા હજુ સુધી હટાવવામાં નથી આવ્યા. 6 મહિનાથી આ રોડનું કામ ચાલે છે, પરંતુ વાહન ચાલકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. road વિભાગ, વુડા વિભાગ આ ઉપરાંત એમજીવીસીએલના વિભાગ વચ્ચે સંકલનના અભાવે નાગરિકો મુશ્કેલીમાં મુકાય એવી સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. જી હિરલ.
જી બિલકુલ માનુ, આભાર.